48 વર્ષથી અગ્નિ સંસ્કારનો સામાન મફત વિતરણ કરી રહ્યા છે 81 વર્ષના પાંડુરામ નામદેવ. પાંડુરામ કહે છે, મને પૈસાનો લોભ નથી, પણ હું જે કામ કરી રહ્યો છું તેનાથી મને અપાર સંતોષ મળે છે. આ ઉમદા કાર્ય ત્યારે શરૂ થયું જ્યારે એક દિવસ એક જરૂરિયાતમંદ વ્યક્તિ ભોપાલમાં તેમની નાની કરિયાણાની દુકાન પર આવ્યો. તેની માતાના અગ્નિ સંસ્કાર માટે તેના ખિસ્સામાં એક રૂપિયો પણ નહોતો. નામદેવજીએ પડોશીઓ પાસેથી મદદ માંગી, પણ જ્યારે દરેકે ના પાડી ત્યારે તેમણે પોતાના ખિસ્સામાંથી બધા પૈસા કાઢી લીધા અને તે ગરીબ માણસની માતાના અંતિમ સંસ્કાર પાછળ ખર્ચી નાખ્યા. આ એક ઘટનાએ તેમને હચમચાવી નાખ્યા અને તેમણે પોતાની કરિયાણાની દુકાન બંધ કરીને આ સંસ્કાર સામગ્રીની દુકાન શરૂ કરી દીધી, જેથી મુશ્કેલ સમયમાં જરૂરિયાતમંદ લોકોને મદદ કરી શકે. કોરોનાના મુશ્કેલ સમયમાં તેમણે ઘણા અજાણ્યા લોકોને પણ મદદ કરી. ઘણા દિવસો એવા હતા જ્યારે તેમની પાસે પૈસા નહોતા, ત્યારે તેમના આખા પરિવારે તેમને સાથ આપ્યો. તેમના પરિવારે તેમને આ કામમાં ખૂબ મદદ કરી. નામદેવજીને આ સેવા માટે ઘણા પુરસ્કારો મળ્યા છે, પરંતુ તેમની સૌથી મોટી કમાણી લોકોના આશીર્વાદ છે. આ કામ કરીને નામદેવજીને લાગે છે કે તેમનું જીવન સફળ થઈ ગયું છે.